Surat અહીંયાથી સાઠ કિલોમીટર છે અને આપણે અત્યારે
ખીજાય પછી.
એકોતેર કિલોમીટર ચલાવવાની છે અને ટ્રાફિક તમે જોઈ શકો છો. તો ફ્રેન્ડ, અત્યારે અમે Surat થી પચાસ કિલોમીટર દૂરથી એક નાનો બ્રેક લીધો છે અને અહીંયા અમે ઊભા રહ્યા છીએ. અહીંયા આપણે ગાડી પાર્ક કરી છે અને હું તમને બતાવું પાછળ મસ્ત લોકેશન. એક છોકરા માટે પડીકા લેવા છે. મોરિયનભાઈને શું લેવું છે? આ વેફર લેવી છે, ચાલો લઈ લ્યો. ચાલો ચાલો એક લઈ લો. બીજું શું લેવું છે? આવડું? હા, હાલો એક આ લઈ લ્યો. ચાલો ઓકે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અહીંયાનો આપણો વ્યૂ છે આ. હમ તો અહીંયાથી Surat અહીંયાથી સાઠ કિલોમીટર બતાવે છે. આપણે આ સાઈડથી આવ્યા છીએ. હા, તો આપણી ગાડી પડી છે અહીંયા, યુટ્યુબ ઇન્ફ્લુએન્સર. તો ચાલો દોસ્તો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આપણે અહીંયાથી બારડોલી જવાનું છે. બારડોલી અહીંયાથી સિત્તેર એંસી કિલોમીટર બતાવે છે. છોકરાઓ માટે એક નાનો હોલ્ટ લઈ લીધો આપણે. ચાલો બ્લોગમાં બન્યા રહેજો. Thank you so much. મોરિયનભાઈ વેફરની મોજ લે છે અત્યારે. મોરીએ મજા આવી? હજી એક કલાક દોઢ કલાક ગાડી ચલાવવાની છે. તમે તો બાળકો માટે આપણે વેફર લઈ લઈએ. અને પાછળ કિરાંશભાઈ મમ્મ ખાઈ છે. ફરી એકવાર ટ્રાફિકમાં ફસાણા છીએ. શુગર ફેક્ટરી આવી ગઈ છે.
એને જો, એમાં તો એ કેટલા બધા ધુમાડા નીકળે છે.
Sugar factory.
એમાં ધુમાડા બહુ.
ફાઇનલી આપણે અત્યારે અહીંયા બારડોલી પહોંચી ગયા છીએ. તો આ છે, હવે બારડોલી આવી ગયા છીએ આપણે. ફાઇનલી દોસ્તો, આપણે બારડોલી પહોંચી ગયા છે અને પોણા દસ થયા થઈ ગયા છે, પોણા દસ. તો ચાલો દોસ્તો, હવે આપણે કાકાના ઘરે જઈને તમને બતાવું. ફાઇનલ સ્ટેજ પર પહોંચી ગયા છીએ આપણે. અહીંયા જ છે. આવી જાઓ, બંધ કરી દો.
Let start.
પાછળ વયો જા.
Maurya, oh my God, લિફ્ટમાં વિરાંશ અહીં દબામાં કઈ ખોલો ખોલો. અરે વાહ, જોયું, વાહ ભાઈ વાહ. આનું નામ શું છે? હું ભૂલી ગયો. આરાધ્યા. આરાધ્યા નામ આવી ગયું છે. ચાલો ફાઇનલી મહાદેવે પહોંચી ગયા છીએ. વાહ ભાઈ વાહ. ચાલો કાકાના ઘરે પહોંચી ગયા છીએ. આ છે આરાધ્યા, દેવસ્ય, પછી વિરાંશ, મૌર્ય, કાકી, પૂનમ અને ચાલો આપણે ફાઇનલી પહોંચી ગયા. ચાલો ફાઇનલી મૌર્ય અને આરાધ્યા જો ગેમ રમે છે. એ આરાધ્યા, આરાધ્યા શું રમે છે ભાઈ?
એને રસ્તામાં હોય તો આપણે એને વાત મને એને જ ઠેકાણું નથી.
મોર્નિંગ ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ. કેમ છો તમે બધા? મજામાં? મજામાં જ હશો, કેમ કે આપણા વિડીયો જોતા હોય એ બધા મજામાં જ હોય. તો આજે ગુડ મોર્નિંગ થઈ ગયું છે બારડોલીની અંદર અને બારડોલી આપણે કાકાના ઘરે આવી ગયા છીએ. કાલે રાત્રે અગિયાર વાગી ગયા હતા, સાડા દસ અગિયાર જેવું થઈ ગયું હતું અને અહીંયા આપણે કાકાના ઘરે રોકાણ હતા. અને હવે આપણે બારડોલીથી આપણે નેક્સ્ટ Journey શરૂ કરવાની છે. હવે ચાલો હું એક બારડોલીવાળા કાકાનું ઘર છે, જગદીશ કાકાનું, એમના ઘરની એક મસ્ત નાની એવી ટૂર આપી દઉં. અને અત્યારે ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને મસ્ત મસ્ત નાસ્તો થઈ ગયો છે અને કાકી આજે બહુ મસ્ત નાસ્તો બનાવ્યો છે, એ હું તમને મસ્ત બતાવું. ચાલો તો આજે
હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં?
મજામાં જશો. શું હતું નાસ્તામાં આજે?
આજે તો ઘણું બધું વસ્તુ હતી, હું શું શું કહું?
ઓહો, શું હતું કે આપણા દર્શકોને?
લોચો, ઢોકળા, પછી થેપલા, સેવ, ચા, કોફી બધું હતું.
વાહ, ચા, સેવ, કેટલી બધી વસ્તુ બનાવી હતી. ચાલો હું તમને એક મસ્ત ટૂર આપું અને કાકીએ શું બનાવ્યું હતું ને એ પણ હું તમને દેખાડું. ચાલો Let's go.
ચલો.
વાહ, જો અહીંયા બાલ્કનીમાંથી એટલો મસ્ત વ્યૂ આવે છે. વિરાંશ હાય. ચાલો તો ચાલો ફ્રેન્ડ, જો આ છે મારા કાકાનું ઘર અને આ છે મસ્ત એન્ટ્રન્સ. ચાલો એન્ટ્રન્સ. ચલો ફ્રેન્ડ, હું તમને બતાવું મારા કાકાનું ઘર. આ છે એન્ટ્રન્સ, જગદીશભાઈ મહારાજ. અને અમે આવી ગયા છીએ આજે કાકાના ઘરે. કાલે રાત્રે જ આવ્યા હતા. મસ્ત લિવિંગ રૂમ છે, અહીંયા મહાદેવનો મસ્ત ફોટો છે. વાહ ભાઈ વાહ. ને અમે રાત્રે અહીંયા સૂતા હતા, બહુ મજા આવી. કાકીને પૂછીએ શું બનાવ્યું તું કાકી આજે? વાવ વાવ, હા હા, જો વાવ, ઓ ફૂલ ડીશ.
ખમણ બનાવ્યા, લોચો બનાવ્યો, થેપલા બનાવ્યા. ફૂલ ડીશ તૈયાર થઈ ગઈ છે.
આજે અમે ખમણ ખાધા, લોચો ખાધો. આ કઈ ચટણી છે?
થેપલા, આ ફુદીના લસણ, ઓલા ધાણાની, ફુદીના ધાણા.
વાહ, પુદીનાની ચટણી છે. થેપલાય બહુ મસ્ત હતા કાકી, વાવ. ચા પણ મસ્ત હતી મસાલાવાળી. તો આ મારા કાકી છે. કાકા અત્યારે પૂજાપાઠ કરવા ગયા છે અને મસ્ત નાસ્તો થઈ ગયા છે. ચાલો, કેવું લાગ્યું તમને જરૂરથી કમેન્ટ કરજો. તો આ મારા કાકી છે ને રસોડામાં જોઈ આખો દિવસ જો, અને સાક્ષાત અમારે અન્નપૂર્ણા છે અમારા ફેમિલી માટે. તો ચાલો દર્શકો, હું તમને બહારનો વ્યૂ બતાવું. પૂજાપાઠ થઈ ગયા છે સવાર સવારમાં. ચાલો ફ્રેન્ડ, હું તમને શુગર ફેક્ટરી બતાવું, બારડોલીની જે બહુ જૂની અને પ્રખ્યાત અહીંયાની શુગર ફેક્ટરી, તો એ પણ હું તમને બતાવવા જઈ રહ્યો છું. તો ચાલો હું તમને ટૂર કરાવું, જોડાયેલા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ફ્રેન્ડ્સ, અહીંયા છે શુગર ફેક્ટરી, તમે આ જોઈ રહ્યા છો એ શુગર ફેક્ટરી છે બારડોલીની. મસ્ત વ્યૂ છે અહીંયાનો, જો અહીંયાથી મસ્ત વ્યૂ છે અને શુગર ફેક્ટરીની સામે જ આપણો ફ્લેટ છે. વાવ,
આમાં પપ્પા, અમે તમે રાતે અમે છે ને રાતે શું કરતા ખબર?
હા હા,
રાતે અમે અહીંયા બાજુમાં જોતા હતા ધુમાડો, અને આ રાતે કેવો આ બધું કાઠું કાઠું ધુમાડો આવે.
જોતા હતા. વાહ ભાઈ વાહ.
આ
સ્ટેટ સ્ટાર્ટ.
જો હા, કાકી જ કહેશે, કાકી ઉપર જણાવવા છે.
વાટીદાળના, અરે વાટી, આ બારડોલીના વાટીદાળના ખમણ
અરે બોલે તો ચાલો. હા,
ખમણ.
છે,
વાહ,
હા.
પછી સુરતનો લોચો છે,
ઓહો, વાહ ભાઈ વાહ.
આ થેપલા છે ને ફુદીનાની ધાણાની ચટણી છે.
થેપલા ચટણી છે, હા.
ચટણી, વાહ.
અને થેપલામાં શું નાખ્યું છે કાકી? બહુ મજા આવી હતી થેપલામાં ખાવાની.
થેપલામાં પાલક છે, મેથી છે, ધાણા છે.
હા.
વાહ, જો એવા મસ્ત થેપલા બનાવ્યા છે અને બહુ મજા આવી ખાવાની.
હા.
અને લોચો તો વાહ એક નંબર, કાંઈ ઘટે નહીં. અને વાટી દાળના ખમણે બરાબર સુરતનું ને બારડોલીનું ફેમસ છે આ બધું. આ ભાણું જે બનાવ્યું ને એ સુરતી ભાણું કહેવાય એને.
હા.
અને કાકી છે અને બહુ મસ્ત સવાર સવારમાં નાસ્તો. સુરતી ભાણું ખાધું આજે, લોચો, વાટી દાળના ખમણ, થેપલા અને મસ્ત ફુદીનાની ચટણી અને ચા, એક નંબર ગરમ મસાલાવાળી ચા હતી. ફ્રેન્ડ, બહુ મજા આવી. તમને કેવું લાગ્યું કમેન્ટ જરૂરથી કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you. Devasya છે, દેવસ્ય.
ચાલો, લિફ્ટ લિફ્ટને ખોલો. એ ચાર્જર લીધું ને પૂનો? ચાલો, આવજો દેવસ્યના મમ્મી, આવજો આવજો. કાકી કાકી નીચે મૂકવા આવે છે, બાય બાય કરવા આવે છે.
દબાયું છે હો ભાઈ. દુપટ્ટો ફસાય હો.
ચાલો, કાકા આવે છે અને કાકાની બેગ લઈ જવાની છે. એટલે કાકા જ્યારે મારી પાછળ આવે એટલે એને આ બેગ ન લેવી પડે. તો ચાલો, કાકાને લેતા જઈએ. કાકા આવી ગયા છે અને કાકાની બેગ સાથે ગાડીમાં લેતો જાય. ગાડી ઘરની છે એટલે બેગ લેતો જાય સાથે. અને કાકાની સાથે પછી આપણે આગળ જે જવાનું ત્યાં સફર કરશું. મારા કાકા છે અને મસ્ત ભૂદેવનું કામ કરે છે. ચાલો, જર્નીમાં એન્ડ સુધી બન્યા રહેજો.